હાલો મિત્રો, good morning, welcome to my new vlog. સ્વાગત છે મિત્રો તમારા અમારા એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો મિત્રો હાલમાં આપણે આવી ગયા છીએ વાડીએ. કાલ પડ્યો તો જોરદાર વરસાદ મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ આંટો મારવા વાડીએ ને થોડાક લાકડા લઈ જવાના છે. તો આપણે આવ્યા છીએ મિત્રો વાડીએ ને અમારે ગાય નથી હાલી એકતી, તો એને આટો આપણે થોડુંક ખડ વાટી જવાનું છે મિત્રો. તો આપણે આવ્યા છીએ, હાલીને આવ્યા છે મિત્રો. ગાડી સવારમાં જોયું તો ગાડીમાં હતું પંચર, તો આપણે મોટભાઈને કીધું છે પંચર કરવા જવાનું, આગળ આવશે ગાડીને. તો ફિલહાલ તો આપણે આવી ગયા છીએ મિત્રો વાડીએ. આ માંડવી છે આપણી, જોઈ શકો છો કેવી થઈ ગઈ ને દોડવાય થઈ ગયા છે મિત્રો જબરજસ્ત. આગળ તમને બતાવું, એક છોડવો ખેંચેલો છે. અને આ છે મિત્રો આપણી ડુંગળી લાલ, વરસાદના કારણે થોડીક ઝાંખી પડી છે, પણ કાંઈ વાંધો છે નહીં. હમણાં અઠવાડિયાથી તડીકો ભેળો નથી, તડકા પડે પણ વચમાં બહુ પડતા. આવી છે મિત્રો ડુંગળી, આવી થઈ ગઈ છે. આને તડકાની જરૂર છે ફૂલ. તડકો નીકળે ને બરફ કાઢી જાય તો સારા મારો. કાલ મિત્રો વરસાદ પડ્યો, વરસાદ પડ્યો એટલે હાવ કોથા કાઢી નાખ્યો, ધરવાણ થઈ ગયો ધરવાણ. હજી આ બધો ડોળ છે જ, ગરમાટો થાય છે, એટલે આવશે ખરો. તો મિત્રો આપણે ગયા હતા હતા ને ભારા નખાવા નિરેણના, આ તો આવ્યા હતા અમારા ઘર ધણી વાડીએ નિરેણના પૂળા વાટવા. એના આંગઠો દુખે છે કે બે ભારા નખવા આવ્યો, તો ગાડી પડી હતી ને ગાડી બંધાવવા. તો આપણે જાય છે તો અમારા ઘરના લઈ છે લાકડા, તો આપણે જાય છે લાકડા લેવા. ગાડી આવે એમ છે, ગાડી આવી નથી ગાડી. તો જો મિત્રો આવો કાંક છે અમારી માંડવીનો ફાલ મિત્રો, જોવો છો તમે કેટલા દોડવા છે, ગિરનાર છે માંડવી મિત્રો. આવો કાંક ફાલ છે મિત્રો આપણી માંડવીનો. કેવો છે અમારી માંડવીનો ફાલ મિત્રો. મિત્રો આજે ગરમી થાય છે જોરદાર, ઉકળાટ થાય છે ને મંડાણા થયું છે ફરતું. આજે વરસાદ રહેવાનો નથી, આમ જોઈ શકો છો તમે આ બધું મંડાણ થયું છે ને, જોરદાર આવવાનો છે આજ તો વરસાદ તોડી નાખે એટલો. હાલો મિત્રો આપણે લાગી છે બહુ તરાસ, તો કવામાં જાય છે આપણે પાણી હીસવા, લાઇટ નથી મિત્રો, ગરમી થાય તો આવડા હાંધાને લાગી છે પાણીની તરસ બહુ. તો કવો તો આપણો માથે જ છે મિત્રો, પણ થોડુંક છે એક રાયમાં ઊંડું, તો આપણે હાંડો હીસી લઈએ.
એટલો છે કહો મિત્રો માથે. હું તો વાયર લાવ્યો તો હીસવા પાણી છે. એટલો કાંઠે આવી ગયો છે મિત્રો કવો અમારો, જુઓ. આંબી ગયો છે મિત્રો આપણો સોટિયો. હાલો મિત્રો, તો આપણે આવ્યા હતા બગીચામાં આટો મારવા. તો આ ટમેટીમાં ટમેટા આવી ગયા છે મિત્રો. ટમેટા પાકવા મળ્યા છે મિત્રો ટમેટીમાં, જુઓ. દેશી ટમેટા, દેશી કેટલા પાકી ગયા જુઓ. કાંઈ જુઓ એટલા ટમેટા મળ્યા મિત્રો, આમ જુઓ દેશી ટમેટા મિત્રો. આ દેશી ટમેટાની ચટણી કરીને મજા આવે ખાવાની. ચટણી ને બાજરાનો રોટલો ને છાશ હોય ને, ખાટું મીઠી એવી મજા આવે મિત્રો ખાવાની. જાવા દ્યો તમે. કલમું કેમ થઈ ગઈ મિત્રો અમારી, આમ જોવો. બાકી વણ કેરીઓ થવાની છે, ઓર હારામાં હારી કેરીઓ થવાની છે અગિયારીમાં. તો મિત્રો અમારે કાલે જોરદાર વરસાદ પડ્યો, તો જોઈ શકો છો હજી રોડમાંથી ખાડા ભર્યા છે પાણીના. કાલનો વરસાદ અમારે સારો પડી ગયો મિત્રો. અહીંયા કોચરા કાઢ નાખ્યા, ઘડીક વરસાદ પડ્યો પણ જો હજી ખાડા ભર્યા. ને આજે યાર રહેવાનો થોડો છે કાંઈ, જો મંડાણ શું ફરતી આવવાનો છે આખરે જોરદાર. વણ જોવો કેવા છે અમારા ગામના, અમારા બાજુના ગામના છે રાણીપુરા. હે તો આયા મિત્રો જોવો, હજી નેવડી ભેરી આખી. આયા પાણી આવે જોરદાર. આ નેવડી છે ને એમાં નદીમાં ઉતરાય નહીં, અડધી નાની હોની નદી આવે એટલું પાણી આવે મિત્રો આમાં વાડીનું પાણી. જો કાલ વરસાદનું હજી પાણી ભર્યું છે, કેટલું ભર્યું, કવડી નેવડી નેવડી છે આવે બહુ જોરદાર. આ ઉતરાય નહીં ગાડી લઈને. કાલ એટલું પાણી આવ્યું હતું મિત્રો, વરસાદ હતો જોરદાર. અમે જતા હતા વાડી, અહીંયા પૂગ્યા નથી, વરસાદ આંબી ગયો. જો ક્યાં સુધી ફેરી. હા આવે આમ વાડીનું પાણી બહુ. મિત્રો તો આપણે આવી ગયા છીએ ઘરે મિત્રો, અને વાસી આપણે શીપડું દઈ ગયા છે પાડોશીમાંથી. આમ તો થોડુંક ખાટું લાગે, આજથી વાડેથી દઈએ છે.
હથોડો દેવા જવાનું કીધું. કોણ દેવા જાય હવે? મગર ન્યા હાલમાં કોણ છે ને ન્યા ડાયમંડ
હાલો મિત્રો શીપડું ખાવા. હાલો મિત્રો બપોરા કરવા. તો આમ જો મિત્રો, આજે અમારા ઘરમાં આવે છે આંધાઈને તાવ, તો ખીચડી બનાવી છે. તો આવડા બધા ખાટલે બેઠા બેઠા ખાય છે. તો તો મિત્રો હમણાં તાવના વા છે, તો બધા ધ્યાન રાખજો, રખડવા ઓછા જાજો તડકાના, ને સીબડા બીબડા ઓછા ખાજો. અમારે જો આવડા કાલ ખાધા સીબડા પાકેલા ને હલવાઈ ગયા. ડોહીમાં બે સીબડા ખાધા પાકેલા, ના પાડતો હતો તોય. હવે જો અત્યારે હુતા ખીચડી ખાય.
સમજી લેતા આવો, જાઓ.
અડોશી
હા.
સીબડા ખાવા નહીં
નહીં નહીં. હા હમ. હા તો હે.
મિત્રો, તો આપણે બપોરા કરી લઈએ. હવે આપણા આવી ગયું છે જમવાનું.
ભાઈ ભાઈ લેતા આવો ને હું વાસ્તે.
તો આપણે આવડા સીધે, પણ આપણે સીધું કરવાનું થતું નથી મિત્રો. એકચ્યુઅલી બે ગયા છે આપણે ખાવા.
તો બે હાથે ખાજો.
હાલો મિત્રો બપોરા કરવા. મારા મમ્મીને મજા નથી, તાવ આવી ગયો છે, દવા લીધી છે, ખીચડી બનાવી દીધી તો ખાય છે. અડો એ દવા પીને હુઈ જાય આગળ.
હા હા હા.
હા, આ ભાઈને તાવ આવી ગયો છે. આ ટાબરિયો, ઓલો ટાબરિયો હલવાઈ ગયો, આ ટાબરિયો નથી હલવાનો. મિત્રો તો આપણા બાજરાનો લોટ ખૂટી ગયો છે, દવણા દળાવવાના છે, તો રોટલી બનાવી છે.
આય તમારે ભાત લેવા.
અમારે હારવાર સવારમાં ગાડીમાં પંચર હતું, વાડીએથી આવવામાં મોડું થઈ ગયું એટલે કાંઈ દવણા દળાવવા જવાનું નહીં.
આલ્યો.
શાક
બનાવે છે તમારે હાટુ.
ખીચડી ખાવા હાલો મિત્રો, આપણે ખાઈએ, આવડા બીમાર છે ને.
એટલી જ છે, એટલી જ છે. બે હે બીજી ક્યાં છે? હાથ કાઢીને પી
ગ્લાસ લાવ.
અને આ જે મૂકી દે સાંજે જોવાનું. ઓલું બીજે કાંઈ ઓલામાં કાંઈ
તારે ન પીવી.
ગરમ છે, ગરમ છે હજી.
પૈસા તું ન ભેજો હો.
પીવાનું છે ને, અટાણે બધી પીવાનું છે.
સાત નથી હવે ટીના.
તો મિત્રો આમ જો આપણા સીબડાનું શાક બનાવીને આવી ગયું છે આપણા માટે. આપણા માટે સ્પેશિયલ સીબડાનું શાક બનાવ્યું. એકચ્યુઅલીમાં આપણે ભીંડાનું શાક બનાવ્યું, પણ ભીંડાનું આપણે ખાતા નથી મિત્રો, તો આપણા માટે બનાવ્યું છે સીબડાનું શાક.
રસો નાખો ભીંડા ના.
મીઠું હોય છે.
હાલો મિત્રો, તો આપણે બપોરા કરીને આવતા રહેશે આપણી રૂમમાં આરામ કરવા મિત્રો. હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે દુકાને મિત્રો, થોડુંક હટાણું કરવા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ દુકાને, હરીભાઈની દુકાને. મિત્રો આયા થાય છે અમારે ગરબી નોરતાની. આ છે હનુમાન દાદાનું મંદિર અહીંયા. અમારા દવાખાના વાળા ગયા હતા, એ આવી ગયા છે, તો એને લેતા આવી બસા કરવાનું હાલી નહીં શકતા હોય તો આવી રહ્યા હંધોય લઈ જશે દવાખાને, તો આવી જશે મિત્રો. આ ઘરે તો કેમ છે?
પંદર બાટલા રવિને ચડાવ્યા, સત્તર બાટલા આને ચડાવ્યા.
કેટલા બાટલા સડ્યા?
બે.
એમાં
ફાડી ફાડી ફાસ્ટ થઈ જાય.
એક.
બે બાટલા સડ્યા,
લ્યો.
સાચી સડ્યા કે?
દવા છે એમાં.
હાલો મિત્રો, આપણે જવું હતું પણ ગરબી જોવાનું કાંઈ મેળ આવ્યો નહીં. હંધા વેજા નોક નોકા અડધા બે જા અડધા બે જા, ઘરે કોઈ છે નહીં, પાછા અમારે જનાવરની બીક છે. તો આપણે મિત્રો ગોદડું ઓઢીને સૂઈ જાય હવે.